અલગ અલગ ચાર રાજ્યોમાં સાયબર ક્રાઇમ ફ્રોડના પાંચ ગુનાનો રૂ.૫૦૦૦૦નો ઇનામી વોન્ટેડ આરોપીને પકડી પાડતી ચોકબજાર surveillance team. Police inspector Shri NG Chaudhary સાહેબ નાઓએ સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર SI Makrani સાહેબ નાઓને તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસોને નાસતા ફરતા અને સાયબર ક્રાઇમ ફ્રોડના આરોપીઓને પકડવાની ડ્રાઈવ દરમિયાન વધુમાં વધુ આરોપીઓ પકડવા અંગે સૂચના તથા માર્ગદર્શન આપવામાં આવેલ, જે આધારે સર્વેલન્સ સ્ટાફના એએસઆઈ હિરેનભાઈ ભરતભાઈ તથા હેડ કોન્સ્ટેબલ પિયુષભાઈ બાવકુભાઈ તથા હેડ કોન્સ્ટેબલ રવિરાજસિંહ તરસંગભાઈ નાઓએ બાતમીના આધારે ભોપાલ ક્રાઇમ બ્રાન્ચ સાયબર ક્રાઇમ ફ્રોડનો રૂ.૫૦૦૦નો ઇનામી આરોપી શૈવિન પુંભડિયા નાઓને પકડી પાડવામાં આવેલ. મજકૂર આરોપીની પૂછપરછ કરતા પોતાના નામના અલગ અલગ બેંક એકાઉન્ટ્સ ખોલાવી સાયબર ક્રાઇમ માટે ભાડેથી આપેલ હોવાની હકીકત જણાવેલ, જેથી સમન્વય તથા આઈસીટીએસ તેમજ એનસીસીઆરપી પોર્ટલ ઉપર ચેક કરતા આરોપીના નામના યુનિયન બેંકના એકાઉન્ટ નંબરમાં મધ્યપ્રદેશ, ઉત્તરપ્રદેશ, દિલ્હી, તેલંગાણા સહિત અલગ અલગ ચાર રાજ્યોમાં સાયબર ક્રાઇમ ફ્રોડની કુલ 3,80,49,173ની રકમ જમા થયેલ હોય, જે ચાર રાજ્યોમાં અલગ અલગ જગ્યાએ પાંચ ગુનાઓ રજીસ્ટર્ડ થયેલ હોવાનું અને તે સિવાય અલગ અલગ ચાર જગ્યાએ એનસીસીઆરપી એન્ક્લોઝમેન્ટ નંબરની સાયબર ક્રાઇમની ચાર અરજીઓ થયેલ હોવાનું તેમજ અગાઉ સન 2024માં નવી દિલ્હી સાયબર સેલમાં સાયબર ક્રાઇમના ગુનામાં પકડાયેલ હોવાનું જણાયેલ હોય, મજકૂર આરોપી શૈવિન ગિરધરભાઈ દયાભાઈ પુંભડિયા, ઉંમર વર્ષ 25, ધંધો ઇવેન્ટ મેનેજમેન્ટ, રહે ઘર નંબર A44, ground floor, Avdhutnagar society, Dhanmora ચાર રસ્તા, કતારગામ, સુરત શહેર, મૂળ રહે ગામ ગોરસ, તાલુકો મહુવા, ભાવનગર વિરુદ્ધમાં કાર્યવાહી કરી ભોપાલ ક્રાઇમ બ્રાન્ચ, મધ્યપ્રદેશ પોલીસને સોંપવા તજવીજ કરેલ છે.